Surat મહાનગરપાલિકાના ઉધના ઝોનના આકારણી વિભાગનો ક્લાર્ક એક ખાનગી ઓફિસમાં પૈસા લઈ રહ્યો છે તે વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જે ક્લાર્કનો વિડીયો વાયરલ થયો છે તે ક્લાર્ક રિટાયર્ડ થાય છે તેને એક દિવસ પહેલાં જ વિડીયો વાયરલ થતાં આ વિડીયો ક્યારનો છે તે અંગે અનેક અટકળો શરૂ થઈ ગઈ છે. Surat મહાનગરપાલિકાના ઉધના બી ઝોનમાં આકારણી વિભાગમાં ફરજ બજાવનારા ભરત પસ્તાગિયા નામનો ક્લાર્કનો હાલ તો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં સચિન વિસ્તારમાં આવેલા એક ખાનગી ઓફિસમાં તે પૈસા લેતો નજરે પડે છે. કોઈ વ્યક્તિ પાસેથી 40,000 રૂપિયા લઈ રહ્યો છે તે વિડીયો વાયરલ થયો છે. જોકે આ વિડીયોમાં કેટલીક જગ્યાએ અવાજ બંધ કરી દેવામાં આવ્યો છે. તેમાં કેટલાક કોર્પોરેટરો અને અધિકારીઓના નામ બોલી રહ્યાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. જોકે આ પૈસા પાલિકાના ક્લાર્કે શા માટે લીધા તે અંગે કોઈ સ્પષ્ટ થતું નથી. આ ઉપરાંત વિડીયોમાં કેટલીક જગ્યાએ અવાજ મ્યુટ પણ કરી દેવામાં આવ્યો છે અને આ વિડીયો ક્યારનો છે તે અંગે પણ કોઈ સ્પષ્ટતા નથી. આ ઉપરાંત ક્લાર્ક આવતીકાલે રિટાયર્ડ થાય છે ત્યારે જ વિડીયો વાયરલ થયો છે તે અંગે પણ અનેકો અટકળો ચાલી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.